બધા મજામાં છો? તો બધાને જય માતાજી અને બાપા સીતારામ. બધાને તમારું બધાનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક સ્વાગત છે. આજે છે ને આપણે સાંજે ભાઈ વિડીયો શૂટ કરવાનું કરી દીધું છે. ચાલુ તમને વાત કરીએ ને તો ભાઈ આખો દિવસ પાણી વાળતા હતા, દવાને એવું બધું છાંટતા હતા, કાંઈ ભાઈ બહુ ટાઈમ હતો નહીં. ને અત્યારે વિડીયો શૂટ કરીએ છીએ ને ભાઈ અત્યારે છે ને આપણે સાત વાગી ગયા છે ને અત્યારે આપણે જઈએ છીએ બગદાણા, કારણ કે ભાઈ અમારે વાડીએ છે ને ભાઈ પ્રોગ્રામ બનાવવાનો છે ને અમે અહીંયા વધારે પડતા પ્રોગ્રામ બનાવતા હોય ને તો જઈએ છીએ બગદાણા બધો સામાન લેવા, બકાલો ને એવું બધું લેવા જવું પડતું હોય છે ને ઓળાનો પ્રોગ્રામ બનાવવાનો છે, તો તમને પણ દેખાડશું. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો હવે જઈએ અમે બગદાણા. અત્યારે આપણે બગદાણા જઈએ છીએ, કેમ કે ભાઈ બકાલું લેવા જવાનું, તો બકાલું લેવા જઈએ ને પછી બકાલું લઈને પાછા વાડીએ જઈશું ને પાછો પ્રોગ્રામ બનાવી નાખશું. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ને કે આ રીતની ભાઈ આપણી ગાડી જાય. તો પછી વિજયભાઈને દવા લેવાની હતી તો વિજયભાઈ દવા લઈ લીધી ને પછી આપણે ગાડીમાં થોડુંક નાખવાનું હતું પેટ્રોલ. તો હવે આપણે પૂરા સો રૂપિયાનું પેટ્રોલ નાખવાનું હતું, તો ગાડીમાં સો રૂપિયાનું પેટ્રોલ નાખીને પાછા ઉપડી ગયા સીવી. હવે જવાનું છે પેટ્રોલ નખાઈએ એટલે ઘરે, ને ઘરે પૂગી ગયા એટલે ડાયરેક્ટ આપણે લોકેશન ભાઈ આપણે બકાલો લઈને પૂગી ગયા હતા, કેમ કે પ્રોગ્રામ જ્યાં બનાવવાનો હતો એ વાડી આપણે પૂગી ગયા હતા. આ કંઈક બકાલો લાવેલા છે ને હવે બનાવશું. એવું બધું લઈને આવ્યા હતા ને તો તમને ખબર હશે કે ભાઈ પાછું ઘરે છે ભાત ને એવું બધું લઈ જવાનું હોય. તો આમાં લઈ લીધી છે બરણીમાં ભાઈ દૂધ, આમાં છે રોટલા. તો ભાઈ પછી આપણે સરસ મજાની હાઠીમાં છે ને ભાઈ રીંગણા ગોઠવી નાખ્યા છે, કેમ કે આપણે રીંગણાને શેકવાના હતા ને તો પછી કરી નાખ્યું છે તાપ, કેમ કે ભાઈ આપણે ઓળો બનાવવાનો હોય ને રીંગણાને શેકવા પડતા હોય છે. તો હાઠીઓ લાવીને ભઠ્ઠો કરી નાખ્યો છે ને એક સાથે બે કામ થઈ ગયા, કેમ કે આપણને ઠંડી પણ લાગતી હતી તો તાપણું પણ થઈ ગયું અને સાથે સાથે ભાઈ રીંગણા પણ શેકાઈ રહ્યા છે. એ તમે બધા જોઈ શકો છો ને ગામડે પ્રોગ્રામ હોય ને એટલે કંઈક આ રીતનું થતું હોય છે ને. પછી ભાઈ હાઠિયો ચાલુમાં ઘટીને તો આપણે આવી ગયા છે હાઠિયો લેવા, કેમ કે ભાઈ પ્રોગ્રામ કરવામાં આવી બધી અગવડ પડતી હોય તો ચાલુમાં એડજસ્ટ કરવું પડતું હોય છે. તો હાઠિયો પણ લઈ આવીને પાછો ચૂલો ઝેકવી નાખ્યો છે, એ તમે બધાએ જોઈ લેજો મારા કલેજાવ. ને પ્રોગ્રામની મજા અલગ છે ને. તો રીંગણા બધા ફાઇનલી આપણા શેકાઈ ગયા હતા ને તો પછી આપણે એને ફોલવાનું કામ કરવાનું હતું. તો એકાબીજાને બધાને કામ આપણે સોંપી દીધેલું હતું. તો આપણો વારો હતો રીંગણા ફોલવાનો, તો અમે બે ભાઈ રીંગણા ફોલવા લાગી ગયા છે, એ તમે બધા જોઈ શકો છો. એક ભાઈને કામ આપેલું હતું રીંગણાનો સૂંદો કરવાનો, તો એ પણ સૂંદો કરે છે. ને બે ભાઈ કોથમરી છે, મરચાં, ડુંગળી ને ટમેટાને બધું કટિંગ કરે છે. બે ભાઈ બધાને અલગ અલગ કામ સોંપી દીધેલું હતું. ને એમ કરતાં કરતાં ધીરે ધીરે કરતાં છે ને ભાઈ અમારા રીંગણા ફાઇનલી બધા ફોલાઈ ગયા હતા. એટલે તાહડામ છે ને ભાઈ બધો સૂંદો કરી નાખ્યો છે એક સરખો, એ પણ તમે જોઈ શકો છો.
ને હજી ભાઈ ડુંગળીનું કટિંગનું કામ ચાલુ છે. ટમેટાના મરચાં કપાઈ ગયા છે. આ ભાઈ પણ ડુંગળીનું કટર હાકે છે ને આ બાજુ ઓલા ભાઈ છે એ ફોન જોવા આવેલા છે. ને અમે પાંચ જણા ખાલી પ્રોગ્રામમાં હતા. ને પછી તેલ નાખી દીધું, તેલ આવી ગયું એટલે નાખી દીધી છે આપણે ડુંગળી. તો ડુંગળીને ભાઈ થોડોક સમય છે ને આપણે સડવા દેવી પડે ને, તો એ સડે ત્યાં લગીને આપણે છે ને ભાઈ ટમેટા ઓલા કટિંગ થઈ ગયેલા છે એ પછી નાખવાનું છે. ને ભાઈ દેશી ચૂલા ઉપર જે વસ્તુ બને ને એનો સ્વાદ એકદમ મસ્ત આવતો હોય છે. ને સિટી કરતાં ભાઈ હોટલ કરતાં અમને તો ગામડે ભાઈ પ્રોગ્રામની મજા આવતી હોય છે. તો ભાઈ ડુંગળી પણ સરખી રીતે સડી ગઈ હતી ને, એટલે હવે નાખવાની છે આપણે ભાઈ ટમેટાં. તો એક ડીશની અંદર ભાઈ ટમેટાં અને મરચાં બંને ભેગું છે. ને આ ભાઈ રસોઈયા છે, એ ભાઈ દર વખતે પ્રોગ્રામ બનાવતા હોય છે. આપણે ચૂલો જગાવવાનું કામ હોય છે. ને આ ભાઈ ટમેટાં અને મરચાં બંને એકસાથે નાખી દીધા છે. તો થોડોક સમય છે ને ભાઈ ટમેટાં અને મરચાંને પણ સડવા દેવા પડે, કેમ કે ડાયરેક્ટ તો નાખ્યા ભેગા કાંઈ સડી ન જાય. તો જો કંઈક આ રીતનું ભાઈ ચૂલો જગે છે ને આ રીતનું ભાઈ આપણું ઓરો તૈયાર થાય છે ધીમે ધીમે. પછી નાખી દીધું છે ભાઈ મરચું. ને મરચું કયું નાખ્યું તો ભાઈ કાશ્મીરી મરચું નાખી દીધું છે અમે. ને પછી નાખવાનું હતું મીઠું મીઠું તો મીઠું પણ નાખી દીધું. ધીમે ધીમે કરતું કરતું બની જાય ને પછી નાખવાનું છે આપણે હળદર. તો હળદર પણ નાખી દીધી ભાઈ. ધીમે ધીમે કરતાં બધું મસાલો આપણો નખાઈ ગયો છે ને તાપ પણ ઓલવાઈ ગયો તો થોડોક પાછો વધારે કરવો પડશે. ને બધું સરખી રીતે ભાઈ મિક્સ થઈ ગયું અને સરખી રીતે સડી જાય ને પછી આપણે જે ઓલો સૂંદો કરેલો છે ને ઓળાનો એ પણ પાછો નાખવો પડશે ઉપરથી. તો પહેલાં તો બધું સરખી રીતે તૈયાર થવા દેવું પડશે, વાર લાગશે પણ આવશે મજા. આ રીતનો ભાઈ તાપ પણ કરી નાખ્યો ફરી વાર એક વખત. બધી વસ્તુ સડી ગઈ છે ને આપણું કામ હતું ખાલી તાપ કરવાનું. તો આપણે ચૂલા પાસે બેઠા બેઠા તાપ કરતા હતા ને રસોઈ રસોઈ કરતા હતા ને જે નાખવાનું હતું એ રાહુલભાઈ બધો મસાલો નાખતા હતા ચાલુમાં. તાપ કંઈક આ રીતનો થાય છે ભાઈ. ને હવે નાખી દઈએ ઓળો. આપણે જે તાહડામાં સૂંદો કરેલો હતો ને એ બધો નાખી દઈએ અને પછી સરખી રીતે ભાઈ મિક્સ કરી નાખીએ ને એટલે આપણે ટૂંક સમયની અંદર ભાઈ હવે બની જાય. ને પછી પાછો જમવા બેસી જાવ, પણ હજી થોડીક વાર લાગશે. હજી તો ભાઈ પાપડે શેકવા શેકવાના બાકી છે. તો જુઓ ટૂંક સમયમાં આપણો ઓળો છે ને તૈયાર થઈ જાય. તો તમને અમારો ઓળો કેવો લાગ્યો ને એ કમેન્ટ કરીને કહેજો. બાકી અમારે તો જોરદાર જ બનેલો છે, કેમ કે અમારે ખાવાનું છે એટલે અમને તો જોરદાર લાગશે ભાઈ. બાકી બન્યો એક નંબર. ને પછી આપણો વારો આવી ગયો છે ઘડીક ચમચો ફેરવાનો ને પછી છે ને ભાઈ હવે નાખવાનું છે કોથમરી.
તો નાખી દઈએ ભાઈ ધીમે ધીમે કરતી કોથમરી તો નાખવી પડે, તો કોથમરી નાખી દીધી અને ચમચા કરીને બધું છે ને ભાઈ સરખી રીતે મિક્સ કરી નાખ્યું. એટલે આપણે ફાઇનલી ઓરો તૈયાર થઈ ગયો છે ભાઈ. તમે બધા જોઈ લેજો જલ્દી જલ્દી. પછી શેકવાના છે હવે આપણે પાપડ. તો પાપડ પણ ધીમે ધીમે કરતાં શેકી લીધા છે ઘણા બધી સંખ્યામાં. અને પછી બધા મિત્રોની સાથે ભાઈ બેસી ગયા છે જમવા, કેમ કે ભાઈ ભૂખ લાગી હતી તો બધાની સાથે ભાઈ બેસી ગયા છે જમવા. અને જમવાની મજા કંઈક છે ને ભાઈ એ અલગ છે આજની, કેમ કે ખેતરે બેઠા ને તો મજા અલગ આવે.
ભાઈ પ્રોગ્રામ બનાવ્યો હતો ને પ્રોગ્રામ હોય ને ત્યાં જમવાની છે ને ભાઈ મજા કંઈક અલગ હોય છે. એવી તમને મજા છે ને ભાઈ ગમે એ તમે હોટલમાં જાઓ ને તો એ મજા ન આવે. ને ભાઈ કુદરતના નજારાની સાથે સાથે ભાઈ મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ પણ હતું આજે, તો આમ આપણને જમવાની પણ ઘણી બધી મજા આવતી હોય છે. ને અમે છે ને ભાઈ અહીંયા મહિનામાં બે ત્રણ પ્રોગ્રામ તો અમારે થતા જ હોય છે. ને ક્યારેક પ્રોગ્રામ ન હોય તો ભેળ ને મેગીને એવું તો વધારે બનાવતા હોઈએ છીએ ભાઈ. ને ખેતરમાં કામ કરતા હોઈએ છીએ ને ખેતરનું કામ કરતાં કરતાં પાછા મોજ મસ્તી પણ અમે બધા લોકો કરતા હોઈએ છીએ. પણ તોય તમે છે ને થોડોક સપોર્ટ કરજો તમે લોકો બધા. બાકી તો ભાઈ આશા આજની આશા છે કે તમને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો ને ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. તો કાલ નવો વ્લોગની અંદર પાછા ફરી મળશું. ત્યાં લગી બધાને જય માતાજી અને બાપા સીતારામ. બધા લાઈક કમેન્ટને ફોલો કરતા રહેજો. Tata, bye bye, tata.